દાહોદમાં અજાણ્યા વાહનની અડફેટે બેના મોત નીપજ્યા હોવાનો મામલો સામે આવ્યો છે. ભીટોડી ગામે હાઈવે પર અકસ્માત સર્જાયો તો બાઇક પર સવાર બેના મોત નીપજ્યા છે, એક સારવાર હેઠળ છે. અકસ્માતમાં એક વ્યક્તિનું સ્થળ પર જ મોત નીપજ્યું છે, એક વ્યક્તિનું સારવાર દરમિયાન મોત નીપજ્યું છે. તો ઘટનાને લઈને પરિવારમાં લોકોમાં ગમગીની છવાઈ ગઈ છે. મૃતદેહને હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા તો police ઘટનાસ્થળે પહોંચી વધુ કાર્યવાહી હાથ ધરી છે. સંવાદદાતા સૌરભ અમારી સાથે જોડાઈ ગયા છે. સૌરભ, અકસ્માતની આ ઘટના સર્જાઈ છે, હાલ શું પરિસ્થિતિ?
બિલકુલ કહી શકાય કે દાહોદના જે ભીટોડી અમદાવાદ ઇન્દોર હાઈવે છે ત્યાં હિટ એન્ડ રનની ઘટના બની હતી, જેમાં એક અજાણ્યા વાહન ચાલકે બાઇકને અડફેટે લેતા ત્યાં અકસ્માત સર્જાયો હતો અને બાઇકને જે અકસ્માત સર્જાયો હતો તેમાં બે વ્યક્તિના મોત નીપજ્યા હતા અને એક વ્યક્તિ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો છે. ભીટોડી હાઈવે પરથી પસાર થતી વખતે જે બાઇક પર સવાર ત્રણ વ્યક્તિઓ હતા અને ત્યાં અજાણ્યા વાહને તે બાઇકને ટક્કર મારતા એક વ્યક્તિનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું અને બે વ્યક્તિને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં એક વ્યક્તિ જે યુવક છે તેનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું અને એક હાલ સારવાર હેઠળ છે. જો કે કહી શકાય કે હાલ મૃતદેહને પીએમ અર્થે હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા છે અને police દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
જી સૌરભ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. સુરેન્દ્રનગર જિલ્લાને કચ્છ સાથે જોડતા મુખ્ય રસ્તા પર બ્રિજના અધૂરા કામથી હજારો લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. ગંભીર આ બ્રિજ દુર્ઘટના બાદ સફાળા જાગેલા તંત્રએ આ બ્રિજ બંધ કરીને સમારકામ શરૂ કર્યું હતું અને આ કામ નેવ દિવસ સુધીમાં પૂરું કરવા માટે જણાવ્યું હતું, પરંતુ સમય મર્યાદા વીતી ગયાના પંદર દિવસ પછી પણ કામગીરી અધૂરી છે. બ્રિજ બંધ હોવાથી વાહન ચાલકોને કેનાલની બાજુમાં આવેલા અત્યંત બિસ્માર ડાયવર્ઝનનો ઉપયોગ કરવો પડી રહ્યો છે, જેનાથી દુધરેજ આસપાસના ગ્રામ્ય વિસ્તારોના લોકોને સુરેન્દ્રનગર લોકોને પણ ભારે હાલાકી પડી રહી છે.
ત્રણ મહિના ઉપર ચાલુ થઈ ગયા હોવા છતાં પણ આ પુલનું કામ હજી પૂર્ણ થયું નથી અને જે આપવામાં આવેલ ડાયવર્ઝન લગભગ બે થી અઢી કિલોમીટર દૂર અને એટલી હાલતમાં ખરાબ છે કે ધૂળની ડમરી, લોકો એટલા બીમાર પડી રહ્યા છે કે ના પૂછો વાત. અને છેલ્લા આ અહીંથી આજ પુલ ઉપરથી લગભગ અંદાજે રોજના બે થી ત્રણ હજાર વાહનો આજથી પસાર થઈ રહ્યા છે, ત્યારે લોકોને ખૂબ જ હેરાન પરેશાન થયા રહ્યા છે.
બધા પબ્લિકને ફૂલ તકલીફ પડે છે, બરોબર. અહીંયા બાકાતરી, ધાંગધ્રાથી, ખોડુથી જે માણસો આવે જાય એને તકલીફ પડે છે. બીજું રિક્ષાવાળા ભાડા ડબલ કરી નાખ્યા છે, બરોબર. અહીંથી જ્યારે નીકળે માણસો ત્યારે અહીંયા પહેલો જ્યારે પુલ આગળનો ભર્યું ત્યારે આ પારી ઉપરથી ઠેકીને જતા હતા બધા, એમાં એક દીકરી પડી ગઈ, એ તો ભાગ્યશાળી કે એનો પગ પેલા પિલરના ઓલામાં ભરાઈ ગયો તો બચી ગઈ, બરોબર. આ કંઈ કામ કરતા નથી ને કેદી કરે પૂરું એનું કંઈ નક્કી નથી.
સુરેન્દ્રનગર નજીક દુધરેજ નર્મદા કેનાલ પર આવેલો પુલ જર્જરિત બનતા તંત્ર દ્વારા આ પુલ સમારકામના નામે બંધ કરવામાં આવ્યો હતો અને ત્યારે તંત્ર દ્વારા નેવું દિવસમાં આ બ્રિજનું જે છે એ રિપેરિંગની કામગીરી છે પૂર્ણ કરવાની જાહેરાત કરવામાં આવી હતી. તો જે રિપેરિંગનું કામ ચાલી રહ્યું હતું ત્યાં કામની બહાર એક મસ્ત મોટું બોર્ડ પણ મારી દેવામાં આવ્યું હતું કે આ પુલનું કામ છે માત્ર નેવું દિવસમાં પૂર્ણ કરી અને રાબેતા મુજબ છે એ પુલ ફરીવાર શરૂ કરવામાં આવશે. પરંતુ આ કામગીરી જે નેવું દિવસની સમય મર્યાદા હતા તેને પૂર્ણ થઈ થઈ જવા છતાં હજુ સુધી છે એ પુલ છે રાબેતા મુજબ વાહન ચાલકો માટે ફરી શરૂ કરવામાં ન આવતા સુરેન્દ્રનગરથી ધાંગધ્રા, કચ્છ સહિતના જે વિસ્તારો છે તે તરફ જતા રોડના હજારો વાહન ચાલકો છે હાલાકીનો સામનો કરી રહ્યો છે. ત્યારે તંત્ર દ્વારા તાત્કાલિક આ બ્રિજનું કામ છે એ પૂર્ણ કરી અને રાબેતા મુજબ શરૂ કરવામાં આવે તેવી વાહન ચાલકોમાં માંગ ઉઠવા પામી છે. Akshay Joshi, news eighteen Gujarati, Surendranagar.
છોટાઉદેપુરમાં વીજ પોલ તૂટેલી હાલતમાં જોવા મળ્યો અને બોડેલી એપીએમસીમાં વીજ પોલ તૂટેલી હાલતમાં જોવા મળ્યો છે. તો વીજ પોલ નમી પડતા અવરજવર કરતા લોકો માટે જોખમ સાબિત થઈ રહ્યો છે. રવિવારી હાટ બજારને લઈ એપીએમસીમાં લોકોની અવરજવર જોવા મળતી હોય છે, તો જર્જરિત વીજ પોલને નવો નાખવામાં આવે તે પણ જરૂરી બની ગયું છે, કારણ કે ત્યાંથી મોટી સંખ્યામાં લોકો પસાર પણ થતા હોય છે. સંવાદદાતા સહેજબ અમારી સાથે જોડાઈ ગયા છે. સહેજબ, વીજ પોલ આખો નમી ગયો છે તે પ્રકારની ઘટના જોવા મળી રહી છે, શું કામગીરી કોઈપણ પ્રકારની નથી થઈ રહી?
જી કોમલ, ખાસ કરીને બોડેલી જે ગામ છે તેનું એપીએમસી જે આવેલું છે, જે એપીએમસી ના સેન્ટરની અંદર જ એક વીજ પોલ જે છે તે નમી પડ્યો છે અને વચ્ચેથી તૂટી ગયો છે, એટલે જે એની ઉપરથી વાયર જે જાય છે તેઓ જ નીચે નમી ગયા છે, એટલે લોકોને અવર જવર માટે હાલાકી પણ પડી રહી છે. જીવનું જોખમ તો એ માટે કહેવાય, કારણ કે આજે જ્યારે રવિવાર છે અને જે છોટાઉદેપુર જિલ્લો આદિવાસી જિલ્લો છે અને આદિવાસી જિલ્લાની અંદર હાટ બજારો ભરાતા હોય છે, ત્યારે બોડેલીના એપીએમસી ની અંદર જ આજે રવિવારનો હાટ છે. મોટી સંખ્યામાં આસપાસના વિસ્તારના લોકો પણ હાટ બજારમાં આવ્યા છે, પરંતુ આજે હવે વીજ પોલ જે છે તે તૂટી ગયો છે, નમી પડ્યો છે, એટલે ચોક્કસથી જીવનું જોખમ કહી શકાય. આજે એપીએમસી ની અંદર કપાસની ગાડીઓ પર લઈને લોકો આવતા હોય છે, એટલે ચોક્કસથી આજે તો રવિવાર છે, કાલથી ગાડીઓ પણ ચાલુ થશે, એટલે એક જોખમી કહી શકાય. પરંતુ હજુ સુધી કોઈ પણ કામગીરી કરવામાં આવી નથી. જલ્દીથી આની કામગીરી કરવામાં આવે અને જે વીજ પોલ જે તૂટી ગયો છે એની જગ્યા પર નવો વીજ પોલ નાખવામાં આવે તેવી લોક માંગ કરી રહ્યા છે. સાથે સાથે જે એપીએમસી નો વિસ્તાર છે, એપીએમસી ના વિસ્તારની અંદર જે પણ વીજ પોલ છે જે જર્જરિત છે, જૂના છે, તેને કાઢીને નવા નાખવામાં આવે તે ખૂબ જરૂરી બન્યું છે. જી કોમલ.
સહેજબ, જે આ વીજપોલ છે તે નમી પડ્યો છે, કેટલા દિવસથી આ પ્રકારની ઘટના જોવા મળી રહી છે? આસપાસના લોકોને કેટલી હાલાકી અને શું આજુબાજુના વિસ્તારમાં પણ હજુ આ પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે?
ખાસ કરીને કોમલ, જે આજે એપીએમસી ની અંદર જે વીજ પોલ જે છે તે ગઈકાલથી નમી પડ્યો છે, તૂટી ગયો છે, તેની રજૂઆત પણ એપીએમસી દ્વારા કરવામાં આવી છે, પરંતુ એમજીવીસીએલ જે છે હજુ સુધી ત્યાં પહોંચ્યું નથી અને આ વીજ પોલ જે છે તેને ત્યાંથી ખસેડવામાં આવ્યો નથી અને નવો પોલ મૂકવામાં આવ્યો નથી. એટલે આસપાસના વિસ્તારના લોકો તો સહિત એની સાથે આજે જે રવિવાર છે અને હાટ બજારની અંદર મોટી સંખ્યામાં લોકો જે આવતા હોય છે, એટલે જીવનું જોખમ તો કહી શકાય. અને આ જે પ્રમાણે એમજીવીસીએલના જે વીજ પોલ જે છે તે જૂના હોય, જર્જરિત હોય, તેને એક લાકડાના થંભ હોય કે લોખંડના પાઇપ હોય તેના વડે જે મૂકવામાં આવે છે, ખરેખર એક જીવના જોખમ કહી શકાય.
જી
તેને હટાવી દેવામાં આવે અને નવા પોલ મૂકવામાં આવે તે ખૂબ જરૂરી છે. જી કોમલ.
જી સહેજબ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. જૂનાગઢના રહેણાંક વિસ્તારમાં દીપડાના આટાફેરાથી રહીશોમાં ભારે ફફડાટ ફેલાયો છે. મધુરમના મંગલધામ ત્રણ વિસ્તારમાં ફરી દીપડો દેખાયો. તો થોડા દિવસ પહેલા દીપડાએ શ્વાનનો શિકાર કર્યો હતો. ગત મોડી રાત્રે શિકારની શોધમાં આવી ચડ્યો દીપડો અને દીપડાની અવરજવરથી લોકોમાં ભયનો માહોલ સર્જાયો છે. દીપડાને પકડવા વન વિભાગે પાંજરા ગોઠવ્યા છે. તો દીપડાની દહેશત જોવા મળી રહી છે અને જેના કારણે જે આસપાસના સ્થાનિક લોકો છે તેમનામાં ડરનો માહોલ જોવા મળી રહ્યો છે. આ તરફ ગીર સોમનાથમાં ચાર પગનો આતંક યથાવત જોવા મળી રહ્યો છે. કોડીનારના વલાદર ગામે દીપડાએ હુમલો કર્યો ત્યારે જાહેર રસ્તા પર જતા સમયે પચાસ વર્ષીય મહિલા પર હુમલો કરવામાં આવ્યો હતો. દીપડાએ હુમલો કરતા મહિલા ઇજાગ્રસ્ત થયા છે. તો ઇજાગ્રસ્ત થતા મહિલાને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. વન વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી આવી હતી. સતત વન્ય પ્રાણીઓના હુમલાને લઈને ગ્રામજનોમાં ભયનો માહોલ સર્જાયો છે. ગ્રામજનોએ દીપડાને પાંજરે પૂરવાની માંગ પણ કરી છે.
થી પચીસ ત્રીસ ફૂટ સેટો વારંવાર દોડીને ચોંટી ગયો દીપડો સીધો સાતીએ ને બે ઠેકાણ ત્રણ ઠેકાણે નોર માર્યો. એક ભાઈની ગાડી પાછળ હતી, એમાં બાઈ મારા ઘરેથી બાઈ બસી ગઈ, નકર વારંવાર પિંજરું મૂકે એટલે એ મુરગીના પીસડા નાખીને અહીંયા અહીંયા મૂકે. તો અમારે કઈ અમારે ઘરે રહેવું કે ન રહેવું?
રસ્તો એટલે એ બેન મારી આગળ આવેલા જતા હતા, એટલામાં દિવાલ ઠેકીને દીપડો બરોબર એને ડોક પાછળ ચોંટી ગયો ને હું રાડો રાડ થયો. એટલામાં એ દીપડો મૂકીને વયો ગયો. અમે તો રજૂઆત એટલી કરીએ છીએ જંગલ ખાતામાં કે આ જે તમારા રમકડા છે એને તમે તમારા પાંજરામાં રાખો અથવા અન્ય જગ્યાએ ખસેડો.